આમાં કલર આવવાના ખરા હમણાં કોઈ 13 તારીખ સુધીમાં?
કોઈ.
તારો ફેવરેટ આઈસ્ક્રીમ કયો?
ચોકો બ્રાઉન.
એના સિવાય?
એ જીદ કરશે ને એની જ જીદ પૂરી થવાની છે, મારી કોઈ પૂરી નહીં થવાની.
ના, એવું. Hey everyone, good morning, welcome back to my vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો અને આજનો દિવસ આપણે બધા સાથે મળીએ, એન્જોય કરીએ. Good morning Khushi.
Very good morning.
કેવું છે?
મોજે મોજ. બોટલ ભરાઈ ગઈ, ઠંડુ ગરમ નહીં.
Good morning mummy.
Good morning.
Nishu બહુ તો જતો રહ્યો નાનું જોડે.
હો, નાનો તો જતો રહ્યો, બપોર આવશે.
ઓકે.
12:30 કે.
ખુશી.
ઇડલી મૂકી, ઇડલી ઇડલી.
ઇડલી મૂકી, ઓકે. મારે તો ખાવાની નથી ઇડલી.
તમારે તો ક્યાં કશું ખાવું જ હોય છે.
मैं आज छोले भटूरे खाएगा इसलिए.
ખાવ તો ખરા.
કેમ ખાવ તો ખરા એટલે ના ખાઈ શકું હું?
ના ના ખાઈ શકો.
કેમ કેમ?
નથી તમને પરમિશન.
વાય?
નથી પરમિશન.
કેમ?
લે.
મેં શું કર્યું?
કઈ નહીં કર્યું, મેં વાત કરી લઉં હું.
તો મને કેમ પરમિશન નથી?
હારું, ખાઈ લેજો બસ.
હા, બસ.
હાલો.
સારું, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ જય.
સો ગાઈસ, અત્યારે હું જઈ રહ્યો છું ઓફિસે. ઓફિસે શૂટ કરવાનો ટાઈમ નથી મળતો. હે?
મારે ઊંઘ બગાડી.
કોને મેં બગાડી? કેમ? મેં તને થોડી ઉઠાડી હતી, તું તારી જાતે ઉઠી. સારું, રોતી નહીં. હા, અમે લોકો આવીએ. રોઈશ તું? કેમ? હું જઉં છું એટલે રોવાનું ના હોય. હા.
પછી બધું શોપિંગ કરવા જાય.
શોપિંગ કરવા જવાનું છે? કેમ?
ગોવાની.
ગોવાની, અચ્છા, ઓકે, સારું, અમે આવીએ.
હે ને? સો ફેમિલી, અત્યારે થઈ ગયા છે 5:30.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5:30 અને અમે લોકો જઈ રહ્યા છે શોપિંગ માટે.
યસ, અમે લોકો અત્યારે જઈ રહ્યા છે શોપિંગ, ગોવાની શોપિંગ માટે જઈ રહ્યા છે.
ક્યાં, કઈ શોપિંગ માટે જઈ રહ્યા છો? ગોવાની શોપિંગ માટે જઈ રહ્યા છો. કેમેરો નીચે રાખો ને, થોડું થોડું દેખાય.
હું એ જ કહેવા માંગુ છું તમને, આમ કરો એટલે દેખાય. હા.
હા.
સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે યસ, તો શોપિંગમાં એમાં એવું હતું કે મેં એવું કીધું ને કે નિકેશ, મને આ લઈ આપજો, આ લઈ આપજો, તો મને એમ કે જો જો વિચારો.
શોપિંગ કરવા. અને અમારું ગોવા છે ને કેન્સલ થઈ ગયું હતું, પણ આજે ફરી
બટ મારી બહેને છે ને જોરદારનો જુગાડ કર્યો છે, પણ મારે રિવીલ ના કરી શકાય.
કે શું જુગાડ કર્યો? મને તો ખબર નથી.
ના ના કહેવાય, ના કહેવાય, ગલત બાત, ગલત બાત.
જુગાડ કર્યો છે, ગલત બાત હે. ઓકે.
તો કઈ નહીં, બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છે.
બોલ, શું કે શેમાં શેમાં ડાયપર ભરવાના તાર?
હા, આમાંય ડાયપર ભરવાનું છે, આમાંય ડાયપર ભરવાનું છે, આમાંય ડાયપર ભરવાનું છે.
એટલે આટલી મોંઘી બેગ ડાયપર?
આનાથી મોંઘી મોંઘી લેશો ને તો ડાયપર તો ભરવું જ પડશે.
બરાબર.
બરાબર, કઈ નહીં, આ વાળું જ રાખો. આમાં કલર આવવાના ખરા હમણાં કોઈ 13 તારીખ સુધીમાં?
કોઈ નહીં આવશે ને, હું તમને સ્પેશિયલ ફોન કરી દઈશ.
કૌશિકભાઈએ બહુ મસ્ત મજાની ઓફર રાખી છે અહીંયા. કઈ રીતની છે?
Buy one get one free.
Buy one get one free.
Buy one get Buy one get one free.
So બધા આવી જજો.
નિકોલમાં એડ્રેસ મેન્શન કરી દઈશું.
યસ.
બરાબર, આઈડિયા ડન. આ વાળું બે.
ઓકે.
શું છે આની પ્રાઇસ? 3099.
સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા? 8:30 વાગી ગયા અને જમી કરીને થઈ ગયા છે ફ્રી.
યસ, 8:30 થઈ ગયા છે.
પહેલાં જઈને આવ્યા અમે લોકો બેગ લેવા માટે.
બેગ લેવા માટે
બેગ આવી ગઈ છે, હવે જઈએ છીએ કપડાં લેવા માટે.
લેવા ગયા હતા, એક બેગ લઈને આયા, બે બેગ અને એક પર્સ.
હવે જવાનું છે નિશુના કપડાં લેવા માટે.
નિશુના નહીં, મારા.
તારા કપડાં? પહેલાં તો તે શું કીધું? નિશુના એટલે ખાલી બહાનું હતું એમ?
એ તો નિશુના કપડાં કઈ કઈ તમને બહાર. હા, તમને કહું તો જ
એ ગલત બાત હે યાર.
જઝ્બાત બદલ દીએ, પેલું શું આવે, એવું આવે ને કઈ.
હાલાત બદલ દિયે, જઝ્બાત બદલ દિયે.
યસ, અને નિશુ જો અત્યારે બારી ઊભો રહી ગયો છે.
મેં તને શું કીધું હતું કે આપણે આપણા કપડાં લેવા 10 તારીખે જઈશું.
ના, અમારી પાસે ટાઈમ નહીં, સોરી.
તો ટાઈમ તો મારી પાસે બી નહીં.
એટલે જ તો.
વોટ એટલે જ તો.
એટલે જ તો અમને અમારા ફ્લેટમાં આજે અયોધ્યા મંદિર બની રહ્યું છે એ જ દિવસે, હે ને, 22 જાન્યુઆરી જ ને?
યસ,
22 જાન્યુઆરી અમારા ફ્લેટમાં પણ બહુ જ સરસ મજાનું, મતલબ
રામકથા છે.
રામકથા છે.
યસ, જમણવાર છે.
વાહ. અત્યારે મેં દૂરથી જોયું, મતલબ બોર્ડ ઉપર વાંચ્યું, તો બધા ફ્લેટવાળાને પણ કહેવાય ને thanks કહેવું પડે કે આવા સરસ મજાના દિવસ એટલું સરસ મજાનું આયોજન કરેલું છે. તો તમને બધાને એ પણ અમારા વ્લોગમાં જોવા મળશે.
યસ,
ઓકે, કંઈ નહીં, હવે અમે જઈએ કપડાં લેવા. બન્યા.
નિશુ બાબુના કપડાં લેવા જવાનું છે.
મારા લેવા જવાનું છે.
એની મમ્મીના હજી નથી લેવાના.
તો પછી ઘરે જ ચલો.
કેમ?
ના.
પણ નિશુના તો લઈ લઈએ આપણે.
ના,
તારા બેટા અત્યારે ના મળે, 8:30 થયા.
મારા મળી જાય નિશુના.
નાના છોકરાઓના જ મળે અત્યારે, બધી દુકાનો બંધ થઈ ગઈ હોય.
હું નાની છોકરી નહીં, નિશુન ખબર નહીં પડતી. નિશુન તમે કાલ લઈ આવશો ને તો ચાલશે, મને ખબર પડે.
<laughs> મારા દીકો બી જીદ કરે કે ભાઈ ડેડી મને બી લઈ આપે.
બસ આ વર્ષ પછી એ જીદ કરશે ને એની જ જીદ પૂરી થવાની છે, મારી કોઈ પૂરી નહીં થવાની.
ના, એવું નહીં. હા,
એવું જ થવાનું છે.
એવું તો છે જ નહીં. તો અત્યારે તું કેમ જીદ કરી રહી? નહીં થતી તારી પૂરી? અત્યારે તું કઈ રીતે કપડાં લેવા માટે જવાનું, બરાબર?
અત્યારે તો થાય છે નિશુ,
તો હું તને ના પાડ દઉં કે ચલ ભાઈ અત્યારે નહીં જવું, તો તું જીદ નહીં કરે?
કરું જ ને, પણ મારે જીદ કર્યા વગર પૂરું થઈ જ જાય.
હમણાં અત્યારે બેગ લેવાની હતી એક ને લેવડાઈ કેટલી? ત્રણ. <laughs> નિશુ માટે થઈ જાય,
તો ત્રણે ત્રણ કામની જ છે ને.
નિશુ માટે થઈ જાય, એના પપ્પા માટે થઈ જાય. ડન. તારો ફેવરેટ આઈસ્ક્રીમ કયો? એના સિવાય બી તને બહુ ભાવે?
આઈસ્ક્રીમમાં
હા, તને બહુ જ પ્રિય.
જલ્દી કયો. કેસર પિસ્તા.
હે?
તમે જ મંગાવ્યું ચોકો બ્રાઉની?
મંગાવ્યો છે તો એ જ. તો તારો બીજો ફેવરેટ આઈસ્ક્રીમ કયો? નહીં ખબર? કાજુ દ્રાક્ષ. મારા ફોનની તને ખબર કે મને ખબર?
એ બિલ ગયું, બિલ ગયું નહીં.
એ તારી આપવાનું છે. ત્યારે વાગી ગયા છે 10:30 અને નિશુ ખાઈ રહ્યો છે ઢોસો.
યસ.
નિશુ 2 દિવસથી ઢોસા હારા ચાલી રહ્યા નહીં?
નિશુને મારે જેવું છે.
એ ઢોસા એટલે એને કંઈ ના જોઈએ ને, હે ને બેટા?
બધું જ ચાલે, કઈ જ ના હોય તો એ ચાલે. ઢોસો મળી જવો જોઈએ. શું કેવું બેટુ, શું કેવું નીસુ? જો આવું પડ પડ કરો, પણ આમ તો જઈને ખાતો જઈને મ્યુટ કરી ના જો, ખાલી ચિત્ર જ જોવાનું.
<laughs>
નીસુ, કાર્ટૂન ક્યાં ચાલુ છે? હમ કથા સુનાતે રામ.
ચાલુ કરો એ, ચાલુ કરો એ.
ચલો ચાલુ કર દઉં.
હા.
હો, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય.
એમાં જે પેલા બે છોકરા ગયા એને બહુ મજા આવે જોવાની.
એટલે હવે જોઈએ કેટલા વાગે આમ નિશુ સુવે છે. ને પેટું કેટલા વાગે આલુ ખાવામાં દીખો? પેટ ભરાઈ ગયો હવે.
હો, કેટલા વાગે સૂતું તે?
પેટું ભલાઈ ગયું છે નિશુ બાબુને, પેટું ભલાઈ ગયું છે. થોડું થોડું ખાઈ લો, થોડું થોડું ખાઈ લો. લે બેટા મમ્મા, બસ.
સો અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે.
કેવું થયું ખબર છે મને?
ઘરે તો ક્યારના આવી ગયા હતા અમે લોકો.
એક જ જોડી કપડાં મળ્યા.
તો બસ, તો એક જ જોડી તો બહુ થઈ ગયા. ક્યાં વધારે રોકાવ, અઠવાડિયે જ રોકાવાના આપણે ત્યાં.
તો અઠવાડિયા સુધી એક જ જોડી કપડાં પહેરવાના મારે?
હો, ચાલે. જીન્સનું એકનું એક બધે, શર્ટ અલગ અલગ રોજ.
તો કંઈ વાંધો નહીં, હું પણ એક પહેરીશ તો નિકેશ પણ એક જ જોડી પહેરશે. બટ એક વાત કહું, હું ત્યાં સાડી પણ પહેરવાની છું, મસ્ત પ્લેન પ્લેન સાડી. તો અમે કેવું વિચાર્યું ખબર છે કે અમે લોકો ગોવા જઈશું ને તો નિકેશ, નિશુ બધા સૂતા હશે ને, તો હું ને મારી
શૂટ પતી જાય ત્યાં સુધી.
હું ને મારી બેન બંને જતા રહીશું ત્યાં બીચ ઉપર.
એ ખાલી વિચાર, એ તમે ખાલી વિચાર્યું છે, જે થવાનું નથી.
બંધ થઈ જાઓ તમે, નેગેટિવ બોલશો જ નહીં.
થવાનું તો નથી જ. થવા આવું તમે લોકો દીવ પણ વિચાર્યું હતું.
નેગેટિવ નિકેશ નેગેટિવ બોલે ને એટલે જ નેગેટિવ. દીવની વાત આખી અલગ જ છે. દીવની તો આખી વાત જ અલગ છે.
ઓકે.
બરાબર, અહીંયા તમે છો, જીજુ છે, રૂહી છે, તો તમે ત્રણ ભેગા થઈને નિશુને ના રાખી શકો?
નિશિવ પણ છે એમ.
હું તમને એ જ કહું છું કે તમે ત્રણ ભેગા થઈને નિશુ ના સાચવી શકો? તો કંઈ નહીં, બધા નિકેશના છે ને કમેન્ટમાં કહી દેજો કે નેગેટિવ ના બોલે, અમારે ત્યાં શૂટ કરવાનું છે. અને કદાચ શૂટ નહીં થાય તો don't worry, હું છે ને બાય ફ્લાઇટ પાછા નિકેશને ત્યાં લઈ જઈશ.
બરાબર. નિકેશ નવરો જ છે ગોવા જવા માટે, હે ને?
શું કે નિકેશ તો નવરો જ છે. ક્યાં દૂર? ગોવા તો આવ્યો, ક્યાં દૂર હે?
તો તમે મને નહીં લઈ જાઓ?
અરે, રોજ જઈશું આપણે.
તમે મને નહીં લઈ તો શૂટ નહીં થાય તોની વાત છે, તો પોઝિટિવ નહીં તોય કેવા માણસ છે, એમ નહીં કહેતા કે હું પોઝિટિવ બોલું એમ.
અરે, આપણે રોજ જઈશું એમ કહું.
કોઈ દિવસ છે નેગેટિવ કોઈ બી વસ્તુમાં ના બોલાય. હું બી નેગેટિવ જ બોલીશ હવે, ઓકે?
બરાબર.
શું નેગેટિવ જવા દો ને, બોલીશ તો મન જ માથે મન જ નુકસાન જશે.
બોલ બોલ, નેગેટિવ બોલ.
તો આજે છે ને નિકેશ એવું કહેતા હતા કે યાર, રહેવા દે ને, નથી મારે આજે વ્લોગ નહીં બનાવવો, ચાલશે એક દિવસ. તો તમે બધા કહેજો, તમને બધાને ચાલશે નિકેશનો વ્લોગ એક દિવસ નહીં આવે તો? અગર ચાલતો હોય ને તો મને તો બહુ શાંતિ છે, કેમ કે જો મને ટાઈમ મળી જાય એડિટિંગનો ને એનો કે આ હા, તો એક જ વ્લોગ એડિટ કરવાનો છે. પહેલાં શું થતું ખબર? એક કરવાનો તો ને યાર, પછી યાર, એક કરવાનો છે, નહીં કરું.
પછી બે આયા, પછી ત્રણ આયા.
પછી બે આયા તેમ થયું યાર, બીજો નહીં કરો. હવે બે થઈ જાય, ત્રીજો, યાર, ત્રીજો વિડીયો નહીં કરો. બટ તો પણ હું જ કરું છું, કેમ કે કોઈ મને હેલ્પ કરાવતું નથી.
અરે, હું કરું જ છું હેલ્પ.
કંઈ નહીં. કેટલા દિવસ થયા નિકેશે બ્લોગ ચાલુ કર્યા?
શું કંઈ
હજુ સુધી એક વિડીયો પણ એક કર્યો તો જ્યાં ત્યાં પાછળ બધું મારે જ સેટ કરવાનું હતું.
10 દિવસ. કર્યો તો.
કર્યું તું આમ બખડ જંતર. એના કરતાં એમ થાય કે આ વેર વિખેર કરી નાખે ને, એના કરતાં બેટર છે કે હું મારી જાતે કરી લઉં, હે.
તો પછી તું જ કરી લેજે, ઓકે?
કંઈ નહીં, મારું બેંક અકાઉન્ટ નાખી દઈશ પછી.
બધા એકાઉન્ટ તારા જ છે ને.
તો બસ નિકેશને માંડ માંડ આજે મેં શૂટ કરાવડાયો છે વ્લોગ.
મારું account ક્યાં છે?
તો આજના વ્લોગમાં
બોલ બોલ, આગળ બોલ.
મારો વ્લોગ છે, મારો વિડીયો છે.
હા, તો તું બોલ.
હું નહીં બોલું.
બોલ.
કીધું ને, તમે બોલો.
બોલ ને તો માથું પછાડે.
જો કેટલો અત્યાચાર કરે માણસ, લાઈવ લાઈવ.
બધાને ખબર જ છે, લાઈવ લાઈવ ના કરીશ, ભડકાઈશ નહીં તું કોઈને. ઓ બસ, ઓવર એક્ટિંગ.
ઓવર એક્ટિંગ કોકે કીધું હતું ને તો મારો એક આન્સર હતો ને લોકોના 10 આન્સર હતા. તમે મને ઓવર એક્ટિંગ કહેશો ને તો બધા આમાં જ કમેન્ટ કરશે. હું એન્ટરટેનમેન્ટ તમારા જ વ્લોગમાં કરી રહી છું, ઓકે?
ઓકે.
તો બસ આજના વ્લોગમાં આટલે જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો
જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી
હરે કૃષ્ણ.